ખનીજ માફિયાઓની હવે ખેર નથી. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં રાજ્યની પ્રથમ મહેસૂલી ચેકપોસ્ટ શરૂ કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના જામવાડી અને ભંડુલા વિસ્તારમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાની ટીમે કરોડો રૂપિયાના ખનીજ ચોરી ઝડપી લીધી. અગાઉ ખનીજ ચોરીની રેડ બાદ તુરંત જ ખનીજ ચોરી ફરીથી શરૂ થઈ જતી હતી, ત્યારે ખનીજ ચોરી કાયમી બંધ અને સરકારી કુદરતી સંપત્તિને થતું નુકસાન અટકાવાય તે માટે જિલ્લા collector Rajendra Patel, Chotila deputy collector HT Makwana દ્વારા થાનગઢના જામવાડી ભંડુલા વિસ્તારમાં ચેકપોસ્ટ ઊભી કરી 24 કલાક બાદ નજર રાખવાનું શરૂ કરી દીધું છે. આમ થાનગઢમાં રાજ્યની પ્રથમ મહેસૂલી ચેકપોસ્ટ શરૂ કરાતા ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓનો આતંક સામે આવી રહ્યો હતો. ખાણ અને ખનીજ વિભાગ દ્વારા સતત દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખનીજ ચોરી અટકાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ વખત મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી છે. થાનગઢ તાલુકાના જામવાડી અને ભાંડુલા વિસ્તારમાં ખનીજ ચોરી પર દરોડા બાદ મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી છે. મહેસૂલી ચોકી પર તંત્રના અધિકારીઓ હાજર રહેશે. ખનીજ ચોરી મામલે તંત્રએ વધુ એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. મામલતદાર સહિતના અધિકારીઓ મહેસૂલી ચોકી પર હાજર રહેશે. હવે ખનીજ ચોરી કરનારાઓની ખેર નથી. ખનીજ ચોરી અટકાવવા માટે ફરી ચોટીલા પ્રાંત અધિકારીએ થાનગઢ વિસ્તારમાં અડીગો જમાવ્યો છે. ગુજરાતમાં પ્રથમ વખત ખનીજ ચોરી અટકાવવા માટે મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી હોવાનું જણાય છે. મહેસૂલી ચોકી ઊભી કર્યા બાદ ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ કડક સૂચના આપી છે.
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો, તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી 100% રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે 12, 1, 2 વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.